દાંતાના ગાજીપુર ગામે રીંછે ખેડૂતો પર હુમલો કર્યો છે. ખેતરમાં કામ કરી રહેલા ખેડૂતને પાછળથી હુમલો કરાતા ઘાયલ થયો છે ખેડૂત. રીંછના હુમલામાં માથા અને શરીરના ભાગે ખેડૂતને ઈજા થઈ છે. ખેડૂતે બૂમાબૂમ કરતા લોકો એકઠા થઈ જતા જંગલમાં પલાયન ઘાયલને વ્યક્તિને દાંતા સિવિલમાં રેફરલ બાદ વધુ સારવાર અર્થે palanpur સિવિલમાં ખસેડાયો છે. રીંછના હુમલાથી ખેડૂતોમાં ભયનો માહોલ દેખાઈ રહ્યો છે.
શું ઘટના બની?
ઘટનામાં સાહેબ, પોતાના ખેતરની અંદર ભાઈ બેઠો હતો અને પાછળથી રીંછ આવી અને એમને હુમલો કર્યો. અને પછી હુમલો કરવાથી હવે આ તો બોલી શક્યો ન, પશુ બાજુ ઉપર એટલે બોલી ના શકે, એટલે આ ભાઈ અત્યારે પડી ગયા. અને પછી થોડી રાડ પડી એટલે અમે દોડીને ગયા. દોડીને ગયા પછી આ રીંછ જંગલમાં જતી રહી અને અમે તાત્કાલિક દવાખાને લઈને આવી ગયા.
કઈ કઈ જગ્યાએ વાગ્યું છે?
વાગવામાં મોથામાં વાગું છે સાહેબ, પછી આ ગોગળા આ ગાબરમાં વાગું છે, પાછળ વાગું છે, આ બધું આ ખાસું બધું વાગું છે.